નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પેન્શન Gujarat ચેનલમાં। મિત્રો, જાન્યુઆરી 2025માં જ્યારે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી ત્યારે લાખો સરકારી કર્મચારી અને પેન્શનરોના દિલમાં એક નવી આશા જાગી। લાંબા સમયથી વધતી મોંઘવારી, ઘર ખર્ચ, દવાઓના ખર્ચા અને પરિવારની જવાબદારીઓ વચ્ચે દરેકની આંખોમાં હવે એક જ પ્રશ્ન છે કે આઠમું પગાર પંચ અમને કેટલી રાહત આપશે? શું આ વખતે સાચે જ આપણા જીવનમાં નવો પ્રકાશ આવશે? પણ આ સવાલનો સાચો જવાબ સમજવા માટે આપણે પાછલા 7 વર્ષના પગાર પંચની સફર યાદ કરવી પડશે। મિત્રો, કલ્પના કરો, 1946માં જ્યારે પ્રથમ પગાર પંચ આવ્યું ત્યારે ન્યૂનતમ પગાર માત્ર રૂપિયા 55 જ હતો। આજના સમયના હિસાબે આ રકમ ખૂબ નાની લાગે છે, પણ તે સમયમાં આ મોટો સહારો હતો। ત્યારબાદ ધીમે ધીમે બીજો, ત્રીજો અને ચોથું પગાર પંચ આવ્યું અને દરેક વખતે સરકારી કર્મચારીઓના જીવનમાં થોડો રાહતનો શ્વાસ આવ્યો। 1986માં લાગુ થયેલો ચોથું પગાર પંચ એ સાથે જ મોટો બદલાવ આવ્યો। ન્યૂનતમ પગાર રૂપિયા 750 નક્કી થતાં લોકોને લાગ્યું કે હવે તો સરકાર ખરેખર અમારી ચિંતા કરે છે। અને પછી આવ્યું પાંચમું પગાર પંચ, જે 1997થી લાગુ થયું। તેમાં ન્યૂનતમ પગાર સીધો રૂપિયા 2550 એટલે કે રૂપિયા 2550 થયો અને મહત્તમ રૂપિયા 26,000 સુધી પહોંચ્યો। તે સમયમાં સરકારી નોકરીઓના વર્ગોના લોકોના ચહેરા પર ખૂબ જ ખુશી ઝળકતી હતી। પણ સાચી ક્રાંતિ આવ્યું છઠ્ઠા પગાર પંચ વખતે। મિત્રો, 2008માં જ્યારે ન્યૂનતમ પગાર રૂપિયા 7,000 થયો અને મહત્તમ રૂપિયા 80,000 થયો ત્યારે હજારો પરિવારોના જીવનમાં એક નવો ચમત્કાર આવ્યો। માતા પિતાએ બાળકોને સારી શાળાઓમાં ભણાવ્યા, લોકો પોતાનું ઘર બનાવી શક્યા અને નિવૃત્ત પિતાજીએ શાંતિનો શ્વાસ લીધો। ત્યારબાદ આવ્યું સાતમું પગાર પંચ। વર્ષ 2016માં fitment factor 2.57 લાગુ થયું અને ન્યૂનતમ પગાર રૂપિયા 18,000 નક્કી થયો। હા, આ વધારો પહેલો જેટલો નાનો હતો, પણ છતાંય લાખો પરિવારોને થોડો સહારો મળ્યો હતો। અને હવે મિત્રો, આખા દેશની નજર છે આઠમા પગાર પંચ ઉપર।
જાન્યુઆરી 2025માં તેની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ હજી અધિસૂચના અને ચેરમેનની નિમણૂક બાકી છે. છતાંય કર્મચારીઓ અને પેન્શનરોના દિલમાં મોટી આશા છે. શું આ વખતે ન્યૂનતમ પગાર સીધો રૂપિયા 26,000 કે રૂપિયા 27,000 થઈ જશે? શું fitment factor 3% અથવા વધુ નક્કી થશે? દરેક નિવૃત્ત પિતા માતાજી પોતાની પેન્શન તરફ જોઈ રહ્યા છે કે આ વખતે તેમને જીવનમાં થોડી વધુ સુરક્ષા મળશે. દરેક કર્મચારી જે આજે મહેનત કરે છે તે વિચારે છે કે તેના બાળકોનું ભવિષ્ય હવે વધુ ઉજ્જવળ બનશે. મિત્રો, રૂપિયા 55થી શરૂ થયેલું આ પગાર પંચનો સફર આજે લાખો રૂપિયા સુધી પહોંચી ગયું છે. આ માત્ર આંકડાઓ નથી, આ તો કરોડો પરિવારના સપના, આશા અને જીવનયાત્રાનો ઇતિહાસ છે. તો હવે સવાલ છે કે શું આઠમું પગાર પંચ આપણા જીવનમાં સાચે જ મોટો ફેરફાર લાવશે ખરું? તમારી શું અપેક્ષાઓ છે મિત્રો? તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો અને પેન્શન Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.